આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ, ટેસ્ટી એવા મજેદાર અને થોડા સ્પાઇસી એવા પનીર ટિક્કા પિઝા. તો બજારમાં તો તમે બધા પિઝા બનાવી, મંગાવી અને ખાતા જ હોય છો, પરંતુ ઘરના પિઝા એકવાર ટેસ્ટ કરો, ખરેખર બહુ સરસ લાગશે. પેટ ભરાઈને ખાઈ શકશો, મજા આવશે. ચીઝ થોડું ઓછું, બટર થોડું ઓછું, થોડા ફેટી ઓછા અને થોડા હેલ્ધી વધારે એવા પિઝા બનાવીશું સ્ટેપ બાય સ્ટેપ ઘરે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઈબ દિલથી કરશો. આજે આપણે બનાવીશું પિઝા. ખરેખર આમ તો બહાર જઈએ ને તો આપણે પિઝા ખાતા હોઈએ છીએ, પરંતુ બહારથી જે પિઝા હોય છે ખૂબ જ મોંઘા હોય છે. ઘરે બનાવો છો એ ઓછા બજેટમાં બની જાય છે. તો માર્કેટમાં, બેકરીમાં કે તમે મોલમાં ઇઝીલી જે પિઝા બેઝ મળે છે એ લાવી અને ઘરે તમે ઇઝીલી પિઝા બનાવી શકો છો. વસ્તુ એકદમ ઓછી વપરાય છે અને સૌથી મહત્ત્વનું એ છે કે ઓછી વસ્તુ કરતાં પણ ઘરે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પિઝા બનાવી શકો છો. સૌથી પહેલાં તો અહીંયા આપણે આ પિઝા આપણે તંદૂરી એટલે કે પનીર ટિક્કા પિઝા બનાવીએ છીએ. તો અહીંયા આપણે પિઝા પાસ્તા સોસ જે રેડી આવે છે એ લેવાનો છે. આ પિઝા અને પાસ્તા જે સોસ છે એ એક સોસ જ કાફી છે તમારા સ્પેશિયલ જે તમારે ડિલિશિયસ પિઝા બનાવવા છે એના માટે. હવે અહીંયા આપણે એડ કરી દીધું છે, તો આપણે થોડું સી પિઝા સિઝનિંગ ઉમેરી દઈએ, મિક્સ હર્બ સાથે આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. નમક બિલકુલ નહીં ઉમેરવાનું, કારણ કે પિઝા પાસ્તાનો જે સોસ છે એની અંદર ઓલરેડી નમક હોય છે. તો આપણે હજી એક ચમચી થોડું વધારે ઉમેરીશું તો આપણા જે પિઝા છે તે એકદમ મસ્ત ટેસ્ટી બને છે. હવે આપણે અહીંયા ઓનિયન ઉમેરી દીધી છે. ખરેખર આ જે પીઝા છે બહુ સરસ બને છે. આપણે પનીર થોડું ઉમેરી દઈએ. આપણે પનીર ઉમેરતા પહેલાં આપણે પીઝાનું નીચે જે ચીઝ બ્લોક છે એ ઉમેરી દઈશું. તો ફરી આપણે ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. આ જે પનીર અને ચીઝ બ્લોક છે બહુ મસ્ત લાગે છે. હવે અહીંયા આપણે જે પિઝા ચીઝ આવે છે એ લેવાનું છે.
તો અહીંયા એકદમ સરસ મજાનું આપણે જે પિઝા છે એનું ટોપિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે થોડો ઉપર માયોનીઝ સોસ ફેલાવી દઈશું. તો તૈયાર થયેલ પીઝાને આપણે બેક કરવા મૂકીએ. અહીંયા મેં ફ્રાય પેન છે એ લીધી છે, એમાં આપણે પીઝાને ઉમેરી દઈએ, મૂકી દઈએ. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. લીડ કવર કરીએ. એકદમ સ્લો ટુ મીડિયમ આંચ છે. આપણે 3 મિનિટ સુધી આપણે પીઝાને બેક થવા દેવાના છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની. 3થી 4 મિનિટ સુધી તમે જોઈ શકો છો કે આપણે પીઝાને બેક કર્યા અને વાવ, સરસ મજાના આપણા પીઝા બનીને રેડી થઈ ગયા છે. નાના બાળકોને વડીલો સૌ કોઈ છે પીઝા લવર છે તો ખુશ ખુશ થઈ જવાના છે. તો ખરેખર મેં બનાવ્યા એવી રીતે તમે પણ બનાવજો.